નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું પ્લાન્ટ્સ વિશે, જે બિફોર કોવિડ આ પ્લાન્ટ્સનો જે ક્રેઝ હતો એ દરેકમાં થોડો ઓછો જોવા મળતો હતો અને જ્યારે પણ કોવિડ આવ્યું, એટલે કે જ્યારે કોવિડ કાળ ચાલતો હતો ત્યારે દરેક લોકોને આ પ્લાન્ટ્સનું શું મહત્વ છે, પ્લાન્ટ્સમાંથી શું મળે છે એ મહત્વ સમજાવવા લાગ્યું. એટલે કે પ્લાન્ટ્સમાંથી જે ઓક્સિજનની જે કોવિડ દરમિયાન જે ઓક્સિજન જે ઘટી ગયો હતો તેનું મહત્વ હવે સમજાયું છે અને આફ્ટર કોવિડ હવે દરેક લોકો આ પ્લાન્ટ્સને પોતાના ઘરમાં ઉગાડતા જ હોય છે અને ત્યારે હવે ધીમે ધીમે પ્લાન્ટ્સનો ક્રેઝ વધવા લાગ્યો છે. ત્યારે આ બધા જ જો પ્લાન્ટ્સની આપણે વાત કરીએ તો એમાં સૌથી સારું જો કોઈ પ્લાન્ટ્સ દેખાતું હોય ને તો એ છે બોન્સાઈનું પ્લાન્ટ. એટલે જો હું સાદી ભાષામાં કહું, આ બોન્સાઈ એ એક મોટું જે વૃક્ષ હોય છે એ સેમ વૃક્ષ જાણે નાનકડું વૃક્ષ હોય, જેમ લગભગ 1 ફૂટ હોઈ શકે, 1.5 ફૂટ કે 2 ફૂટનું આની સાઇઝ હોય છે અને હુબહુ એક આખું ટ્રી ઊભું થયું હોય એ પ્રમાણેનું લાગતું હોય છે, જે ખૂબ જ અટ્રેક્ટિવ લાગતું હોય છે. તો આ બોન્સાઈ છે શું અને એની સાર સંભાળ કેવી રીતે થાય છે, તેના ફાયદા શું છે, શું તેમાંથી આપણે મેળવી શકીએ છીએ, આ બધા વિશેની આપણે વાતચીત કરીશું. જેથી આપણા સ્ટુડિયોમાં આજે મહેમાનો ઉપસ્થિત છે, જેમાં છે ચંદા અગ્રવાલ કે જેઓ બનિયન બોન્સાઈ ક્લબ વડોદરાના પ્રેસિડેન્ટ છે, સાથે જ છે જયમાલા ચૌહાણ કે જેઓ આ ક્લબ છે બનિયન બોન્સાઈ ક્લબ વડોદરાના વાઇસ પ્રેસિડેન્ટ છે અને સાથે જ યશ જૈન કે જેઓ કમિટી મેમ્બર છે. જે આપ દરેક મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. તો સૌ પ્રથમ હું ચંદા અગ્રવાલ, હું આપણી પાસેથી જાણવા માંગીશ કે આપણું જે આ જે ક્લબ છે બનિયન બોન્સાઈ ક્લબ, એ છે શું એકચ્યુઅલી અને શું કાર્ય કરી રહ્યું છે?
जब मैंने बोनसाई शुरू किया था <clears throat> तो बहुत कम रिसोर्सेस थे और हम इसको थोड़ा आगे बढ़ाना चाहते थे। तो मैंने तो जो भी कुछ सीखा था, मैं चाहती थी कि इसमें और लोग हमारे साथ जुड़े, क्योंकि इसको बनाने से मुझे जो एक मेंटल पीस, एक जो इंजॉयमेंट और एक माइंड में जो पीस मिलता था, वो मैं चाहती थी कि इसको हमको हमारे शहर में और भी बढ़ाना चाहिए। इंडिया के दूसरे शहरों में ये बहुत पहले से ही बहुत प्रचलित था और दूसरे वर्ल्ड में तो बहुत प्रचलित, मगर मेरा ये एम था कि मैं बड़ौदा में भी इसको थोड़ा आगे बढ़ाऊं। ऐसे करके हमने क्लब 2007 में चालू किया, आज से 17 साल पहले। और हमारे साथ उस समय खाली 10 लोग जुड़े थे, लेकिन 1 और 2 साल में हमारे पास 250 से ज़्यादा मेंबर्स थे।
तो इस तरह से हमारा ये क्लब बहुत अच्छी तरह से लोगों ने उसको एक्सेप्ट किया और उसमें बहुत सीखा और धीरे धीरे ग्रो होते गए। जैसे जैसे हमारे यहाँ फैसिलिटी बढ़ती गई तो हमारे प्लांट्स भी हमको अच्छे मिलने लगे, हम प्लांट्स के लिए जो यूज़ करते हैं वो भी सब मिलने लगा और ऐसे करके हमारा प्लांट ग्रो होने लगा।
તો વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અહીંયા જયમાલા છે, તો હું એમને પણ પૂછવા માંગીશ કે તમે એઝ અ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે આ ક્લબમાં જોડાયેલા છો, તો કેટલા ટાઈમથી જોડાયેલા છો અને એવું તે આ ક્લબમાં તમે શું જોયું કે તમને એટલો ઇન્ટરેસ્ટ આવ્યો?
હું તો બહુ પહેલેથી, એટલે 2007 પહેલેથી જ બોન્સાઈ કરતી હતી.
ઓકે.
અને ત્યારે બોન્સાઈ આ વર્ડ બી કોઈ જાણતા નહોતા.
હમ
નર્સરીમાં જઈએ પ્લાન્ટ લેવા તો બોન્સાઈ માટેના પ્લાન્ટ એ બી કોઈ જાણતું નહોતું.
હમ
એટલે ઓર્ડિનરી 10-10, 15-15 રૂપિયાના પ્લાન્ટ્સ લાવીને અમે બોન્સાઈ કરતા હતા.
હમ હમ હમ
અને એમાં એવું થયું કે બાકી બધી મોટી શહેરોમાં બધા બહુ ક્લાસીસ ચાલતા હતા, પણ અહીંયા કંઈ અવેલેબિલિટી નથી.
હમ
પણ થોડા બુક્સ મળ્યા અમને, એ વાંચી વાંચીને ટ્રાયલ એરરથી જ અમે કરવા લાગ્યા.
હમ
કોઈ શીખવાડવા માટે નહોતા.
ઓકે.
કેટલા પ્લાન્ટ્સ મારી બી નાખ્યા, પણ પછી ધીરે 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 જાણવા લાગ્યા કે આ બધું કરવાની જરૂર છે અને બહુ બહુ ઇન્ટરેસ્ટ આવવા લાગ્યો, આનંદ મળવા લાગ્યો એમાંથી.
હમ હમ હમ
અને નાના નાના પોટમાં હોવાથી હેન્ડલ કરવાનું બી ઇઝી પડ્યું.
ઓકે.
એટલે પછી હું તો પહેલે દિવસથી જોડાયેલી છું. હું ને ચંદા તો વર્ષોના ફ્રેન્ડ્સ છે, એટલે બધા અમે સાથે આવીને એવો વિચાર કર્યો કે આપણે જે ચંદાએ કહ્યું એ પ્રમાણે કે આપણે વધારે એનો પ્રસાર થવો જોઈએ બરોડામાં, કેમ કે અને ગુજરાતમાં બી એટલો સારો ક્લબ કોઈ હતો જ નહીં.
ઓકે. હમ યસ. હમ
અને જોતા જોતામાં અમારો ટોપ નંબરનો નંબર 1 ક્લબ બરોડામાં આજે છે.
ઓકે.
અને અમારો એક જ એવો ક્લબ છે કે જે દર મહિને વર્કશોપ્સ લે છે અને દર વર્ષે એક્ઝિબિશન્સ બી કરે છે.
હમ ઓકે.
અને બીજી એની એવી ખાસિયત છે કે ઉંમરવાળા લોકોથી યંગસ્ટર સુધીના બધા આકર્ષિત થઈ ગયા.
હમ હમ હમ
મારું જ એક્ઝામ્પલ આપું તો હું એલ્ડેસ્ટ મેમ્બર છું ક્લબની, અને યશ જે બેઠો છે મારી બાજુમાં એ યંગેસ્ટ મેમ્બર છે.
ઓકે. ક્લબની. હમ હમ
એટલે બધા એજ ગ્રુપમાં મળતા ગયા અમને મેમ્બર્સ, એ મોટો ફાયદો થયો.
ઓકે ઓકે. એટલે હું હવે યશ પાસે જવા માંગીશ અને જેમ જયમાલા બેને કીધું કે યશ સૌથી યંગેસ્ટ છે, તો હું આપને પણ એ જ સેમ પૂછવા માંગીશ કે તમે આ ક્લબમાં કેટલા ટાઈમથી જોડાયેલા છો?
ક્લબમાં મને 10 વર્ષ ઉપર જેવું થઈ ગયું. જ્યારે 13 વર્ષનો હતો ત્યારે મેં શરૂ કર્યું હતું. એટલે સૌથી પહેલાં હું જયમાલાબેન અને ચંદાબેનને જ ઓળખતો હતો.
હમ
આમ બોન્સાઈનું શરૂ થયું, હું ટ્યુશન જતો હતો ત્યાં નીલુ મેડમ કરીને, તો એમનાથી શરૂ થયું બોન્સાઈ જોઈ જોઈને.
હમ
અને પછી એ લોકોએ મને આમ બેવને આંટીને મળાવડાયા અને પછી એ લોકોએ મને શીખવાડ્યું અને પછી ધીરે ધીરે મેં ક્લબ જોઈન કરી લીધું એક જ વર્ષમાં. અને પછી હું કમિટી મેમ્બર અને સબ કમિટી મેમ્બરમાં જોઈન થઈ ગયો, મારું બધું પ્રોગ્રેસ ને એ બધું જોઈને.
હમ
તો 10થી 12 વર્ષ થઈ ગયા છે મને આ ક્લબમાં અને સારું પ્રોગ્રેસ થાય છે અને ઘણા નવા મેમ્બર બી હવે આવે છે, યંગસ્ટર્સ બી ઘણા જોડાય બી છે.
હમ ઓકે.
હા.
ચંદાબેન પાસેથી હું જાણવા માંગીશ કે એકચ્યુઅલમાં જે બોન્સાઈ જે શબ્દ છે એ છે શું, ક્યાંથી શબ્દ આવ્યો છે, એટલે આ બોન્સાઈની શરૂઆત ક્યાંથી થઈ છે અને ક્યાંથી?
ये बोनसाई मतलब बॉन छोटा छोटा वृक्ष और साई उसका छोटा शैलो पॉट ऐसा बोलते हैं, तो इसको मिला के बोनसाई बना है।
ઓકે.
और ये चाइना से पहले आया है। ऐसा इसमें थोड़ा कन्फ्लिक्ट है, बट I believe कि ये चाइना से आया है और <clears throat> Chinese लोगों ने इसको इंट्रोड्यूस किया, फिर जापानीज लोगों ने इसको थोड़ा ग्लोरीफाई किया, इसके अंदर और आर्ट को इनपुट किया, तो ऐसे करके ये बोनसाई वर्ड बना है।
ઓકે. જયમાલાબેન, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ જે બોન્સાઈ છે એને ઉગાડવા માટેની રીત શું છે, કેવી રીતે એનો ગ્રો કરવામાં આવે છે?
આ એક ગાર્ડનિંગનો જ પાર્ટ છે, ગાર્ડનિંગમાં જ આવે છે આ.
હમ
જપાનમાં નાના નાના છોકરાઓને બી શીખવાડવામાં આવે છે. એમાં ટેકનિક્સનો ડિફરન્સ એવો છે કે તમારે એ પ્લાન્ટ એકદમ શેલો પોટમાં લગાડવાનું હોય, એટલે સારી રીતે એને મજબૂતાઈથી એના પોટના કાણા મોટા હોવા જોઈએ અને એમાં સીપેજ સારું હોવું જોઈએ.
હમ હમ
એટલે એમાં અમે પ્લાસ્ટિકની જાળી મૂકીએ, પછી ઈંટોના ટુકડા મૂકીએ અને એની સોઇલ હોય, એની સ્પેશિયલ સોઇલ હોય, એ સોઇલ સ્પેશિયલ બનાવીને એમાં ભરીને પછી એમાં પ્લાન્ટ અમે મૂકીએ છીએ અને એ સારી રીતે એવી રીતે મૂકવાનું.
હમ હમ
પછી ધીરે ધીરે 5-6 મહિનામાં એના, અને એમાં એવું ટેકનિક છે કે જાડો જે રૂટ હોય, જે જમીનમાં સપોર્ટ માટે જ હોય, જે નરિશમેન્ટ ના લઈ શકે જમીનમાંથી, પણ એ અમે કાપી નાખીએ તો જ એ નાના પોટમાં આવી શકે.
હમ હમ ઓકે. હમ ઓકે.
એટલે જાડો રૂટ, જેને ટેપ રૂટ કહે છે, એ રૂટ કાઢી નાખવું પડે. અને bonsai survives on fibrous roots, કેમ કે ફાઇબ્રસ રૂટ્સ જ જમીનમાંથી નરિશમેન્ટ લેવાનું કામ કરતા હોય, એટલે એના પર થાય, એટલે એટલી જ હેલ્ધી રહે, એટલી જ બ્યુટીફુલ રહે ને એટલા જ લીવ્સ, ફ્રૂટ્સ, ફ્લાવર્સ બધું એને આપી શકે.
ઓકે. હમ હમ તો હમ
અને એક વાત મને જરા વધારે કહેવી છે, જે ચંદાને કહી કે ચાઇનામાં ઓરિજિનેટ થયું છે, પણ આપણા પુરાતન બુક્સમાં, વેદામાં એવું એક મળ્યું છે કે પહેલાંના જમાનામાં જે આશ્રમ ચલાવતા હતા એ વૈદ્ય બી હોવા કરતા હતા. તો દર વખતે પેશન્ટ આવે તો હિમાલય કે કોઈ બી પર્વત પર જઈને જડીબુટ્ટી લાવવાની અઘરું પડતું હતું, એટલે એ ઝાડ એ લઈ આવતા હતા, પોતાના આશ્રમમાં નાના કરીને ઉગાડતા હતા.
ઓકે. હમ ઓકે.
એટલે એ મેડિસિનલ વેલ્યુ માટે આપણી ત્યાં એ આ જાણતા હતા, પણ એને બ્યુટિફિકેશન નહોતું થયું.
હમ હમ ઓકે.
એટલે આપણી પાસે બી પુરાતન બુક્સમાં એના એ છે, રેફરન્સીસ છે.
એટલે એમ કહી શકાય કે ભારતમાં આ જે બોન્સાઈ છે જે નાના સ્વરૂપે, એટલે એને નામ આપવામાં કદાચ નહીં આવ્યું હોય, અને એ નાના સ્વરૂપે એ વૃક્ષ કે એ પ્લાન્ટ્સને રાખવામાં તો આવતા હતા જ, ઇન શોર્ટ, રાઈટ?
જાણ હતી. હા, નહીં આવ્યું. બરાબર બરાબર, બિલકુલ.
ઓકે.
યશ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ જે બોન્સાઈ જે કરતા હોય છે એમાં ખાસ કરીને એવું હોય છે કે સીડ્સ જ તમારે બહુ કરવા પડતા હોય છે?
હમ. ના, એવું નથી હોતું. લાઈક સીડ્સ તો થાય છે, એ તો એક એનું પ્રપોગેશન સ્ટાઇલ છે, બીજું કટિંગ છે, એર લેયરિંગ છે, ઘણા બધી ડિફરન્ટ બધા પ્લાન્ટની અલગ અલગ કેરેક્ટરિસ્ટિક્સ હોય છે. કોઈ રૂટથી બી ગ્રો થઈ જાય છે.
હમ
સો લાઈક સીડ તો એક છે જ, બટ એના અલાવા કટિંગ છે, એર લેયરિંગ છે, પછી મેં જેવી રીતે કીધું રૂટથી બી કેટલી વાર ગ્રો થઈ જાય.
હમ
સો એવા બધા ડિફરન્ટ પ્રપોગેશન મેથડ્સ છે એના.
ओके।
હા.
चंदा जी, मैं आपसे जानना चाहूंगी कि ये जो बॉन्साई जो प्लांट्स है उसमें मतलब मैंने ऐसा सुना है कि बहुत सालों सालों लगते हैं उसमें, एक भी मतलब प्लांट करना हो बॉन्साई का तो कितना समय लगता है कम से कम उसमें?
जी। हाँ जी, अभी जैसे यश ने बताया कि इसके मेथड आपने पूछे, तो सीड में तो सबसे जो फर्स्ट स्टेप है वो सीड से ग्रो करते हैं। जैसे गोरा सांवली का एक बीज अगर आपने डाल दिया तो आप उसको उगा के भी आप कर सकते हैं। लेकिन आजकल ना बहुत सारी टेक्निक्स बदल गई है, तो हम सीड से ग्रो करते हैं, हम नर्सरी से ला के प्लांट को ग्रो करते हैं, तो रूट्स, उनके रूट को काट के हम बोनसाई बना सकते हैं।
हम्म
लेकिन उससे भी ज़्यादा एडवांस आजकल हो गया है कि परदेश में तो अलाउ है, हमारे कंट्री में हॉर्टिकल्चर सिस्टम में अलाउ नहीं है कि ज़मीन से बड़े बड़े ट्रीज निकाल लेते हैं और फिर वो लोग हमारी जो बोनसाई की टेक्निक होती है उसके हिसाब से उसको मेंटेन करते हैं।
हम्म
और वो एक समझ लीजिए, आपको समझ लीजिए 50 साल का भी पेड़, और वो आप उसको डायरेक्ट पॉट में डाल के और उसको 4-5 साल या 5 इयर्स मैक्सिमम लगते हैं और आपका वो बहुत सुंदर, बहुत ही क्लासी एक बोनसाई बन सकता है। तो ये टेक्निक के ऊपर है कि आज आपके पास कौन सी टेक्निक है और उसी के हिसाब से आप अपने प्लांट्स ग्रो करते हो। मगर हम हमारे जो स्टूडेंट हैं उन लोगों को हम बेसिक से ही सिखाते हैं कि वो इजी सिस्टम में और अच्छे से अच्छा बना सके।
हम्म
लेकिन फिर भी अगर आप ऐसा पूछ रहे हैं कि कितना टाइम लगता है, तो 2-3 साल तो मिनिमम लगता है।
હમ
थोड़ा पेशेंस की ज़रूरत होती है इसमें।
ઓકે.
आप चाहे तो कि आप 2-4 महीने में बना ले, ऐसा नहीं होता है कभी भी।
હા, જયમાલા, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ જે બોન્સાઈ છે એમાંથી ફાયદા શું થાય છે, કયા પ્લાન્ટ્સમાંથી કયા એની અંદરથી કયા ફાયદા થાય છે, એના વિશે થોડું જણાવશો?
ફાયદા તો બે ત્રણ થઈ શકે. એક તો તમે મોટામાં મોટા ફાયદો એ છે કે તમે નાના નાના પોટમાં લગાડી રહ્યા છો, એટલે તમે પોતે એની કેર કરી શકો, પોતે એને હેન્ડલ કરી શકો.
હમ હમ હમ
એક જગ્યાએથી બીજી જગ્યાએ લેવું હોય, તમને ડિસ્પ્લે માટે ઘરમાં લાવવું હોય, કોઈ દિવસ 2 દિવસ તમે આરામથી રાખી શકો.
હમ હમ
તો મોટા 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 કુંડા હોય, પોટ્સ હોય તો તમે ના લાવી શકો, પણ આ તમે ડિસ્પ્લે કરી શકો નાના નાના.
યસ. હમ ઓકે.
જેમ કે અમે એક્ઝિબિશનમાં બી આટલા બધા પ્લાન્ટ્સ લઈ જઈએ છીએ અને એક્ઝિબિટ કરીએ છીએ because they are in small pots.
હમ હમ
મોટા કુંડા હોય તો એટલા બધા લઈ ના જઈ શકીએ અમે. અને બીજું એવું છે કે તમારે નાનામાં નાની બાલ્કની બી હોય તમારા ઘરમાં તો બી તમે ગાર્ડન એક ઊભી કરી શકો છો.
હમ હમ યસ. હમ
એમાં તમે બે ત્રણ સ્ટેપ્સના સ્ટેન્ડ્સ લગાડો અને એના પર તો 15-20 બોન્સાઈઝ તમે આરામથી કરી શકો છો.
હમ
બીજો એક ફાયદા કે એમને તો જેવી જેવી રીતે બીજા પ્લાન્ટ્સને જમીનના જે મોટા વૃક્ષો છે એની પર લીવ્સ હોય, એવી રીતે આના પર લીવ્સ હોય, એટલે ઓક્સિજન તો એ રિલીઝ કરવાના જ. એટલે તમારી ફેમિલી માટે, ત્રણ ચાર જણાની ફેમિલી માટે પૂરતું ઓક્સિજન બી, એવું નથી કે મોટા બગીચા હોય તો જ તમે ઓક્સિજન ક્રિએટ કરી શકો.
હમ હમ હમ
નાની બાલ્કનીમાંથી બી તમે આ પ્લાન્ટ્સ રાખીને તમે ઓક્સિજન ક્રિએટ કરી શકો. અને બીજો કે એની બ્યુટીનો આનંદ, જ્યારે એની પર ફ્રૂટ્સ, ફૂલ બેઠે તો એને જોઈને જ એટલો બધો આનંદ થાય છે, ખુશી થાય છે કે I have created something એવું લાગે છે.
હમ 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 યસ. અને હમ હમ એટલે એમ કહી શકાય કે આ જે પ્લાન્ટ્સ છે, ખાસ કરીને બોન્સાઈ, એ આપણાની અંદર દરેકની અંદર, મતલબ જે પણ લોકો એ બોન્સાઈને કે પ્લાન્ટ્સને જુએ તો પોઝિટિવિટી ફેલાવે છે એમ કહી શકાય, રાઈટ?
એટલે પરમ આનંદ છે આ એક. હા.
હા. નેક્સ્ટ હું યશ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ જે બોન્સાઈ જે પ્લાન્ટ્સ છે એમાંથી કયા એવા છે કે જે ઇન્ડોર તમે રાખી શકો છો ને આઉટડોર રાખી શકો, એ કયા કયા છે?
સો મારા હિસાબે તો પ્લાન્ટને બધાને ફ્રેશ લાઇટ ને એવું બધું જોઈએ જ, અને ભલે ઘરે બી મૂકો, બટ વિન્ડોમાંથી એટલીસ્ટ ફ્રેશ લાઇટ તો આવી જ જોઈએ.
ઓકે.
તો ઇન્ડોર અને જે અમારા લાઈક ડિપેન્ડ પ્લાન્ટના સ્પીસીસ પર ડિપેન્ડ હોય એ લોકોને કે કેટલું તાપ જોઈએ છે ને એવી રીતે. સો લાઈક ફાઇકસની અગર વેરાયટી હોય તો એને તાપ જોઈએ, બટ એમાં બી ઘણા બધા એવા ફાઇકસ છે જેને બહુ તાપ બી નથી ચાલતો. સો એ પ્લાન્ટનો જે તમારો નેચર છે એ સમજવું પડે, એ પ્રમાણે ઇન્ડોર ને આઉટડોર આપણે કેટેગરાઇઝ કરી શકીએ છીએ.
હમ હમ
હા, જેમ ફ્રૂટિંગ ને ફ્લાવરિંગ હોય કોઈ પ્લાન્ટ તો એને તો તાપ જોઈએ જ જોઈએ એવી રીતે. એ તો અંદર તો પછી અંદર મૂકીને આપણે એક્સપેક્ટ ના કરી શકીએ કે ફ્રૂટ યા ફ્લાવર્સ આવશે એવી રીતે.
हम्म। चंदा, मैं आपसे जानना चाहूंगी कि ऐसे कौन से प्लांट है जो मतलब बहुत ज्यादा ऑक्सीजन प्रोवाइड करते हैं?
जी। ऐसे हम ऑक्सीजन प्रोवाइड करने के लिए तो हम गार्डन प्लांट्स को मैं रेफ़र करूँगी कि जो गार्डन के लिए इंडोर प्लांट्स आते हैं, आजकल नर्सरीज में बहुत अच्छे अच्छे इंडोर प्लांट्स होते हैं और वो घर के अंदर 7-8 दिन तक रह भी सकते हैं, वो ज़्यादा ऑक्सीजन देते हैं। लेकिन पर्टिकुलरली उसमें जो स्नेक प्लांट है और उसकी क्या बोलते हैं ये पाम्स हैं, डिफरेंट काइंड के पाम्स हैं, इनके अंदर ऑक्सीजन बहुत रिलीज ज़्यादा होता है। तो हमको वो इंडोर प्लांट्स को हम यूज़ करना चाहिए ऑक्सीजन के लिए। मगर बोनसाई के लिए बहुत ऑक्सीजन के लिए नहीं हमको सोचना चाहिए, क्योंकि बोनसाई बहुत इंडोर अच्छे नहीं रहते हैं। हमको उनकी, हम तो प्लांट से बातें करते हैं तो हमको लगता है कि उनको ऐसा लगता है कि हमने उनको ज़बरदस्ती अंदर रखा है, उनका जो खाना पीना है वो हमने उसको रिस्ट्रिक्ट करके रखा है। तो हो सके तो थोड़े टाइम के लिए आप डिस्प्ले में रख सकते हैं, मगर ज़्यादा टाइम के लिए ऑक्सीजन के लिए बोनसाई यूज़ नहीं कर सकते।
ઓકે. જયમાલા, હું તમારા પાસેથી જાણવા માંગીશ કે આજે બોન્સાઈના જે પ્લાન્ટ્સ હોય છે એમાં ખાસ કરીને એવા પણ લોકો હોય છે કે બોન્સાઈની ખેતી કરતા હોય છે, તો આ પણ એક ફાયદો થયો એમ કહી શકાય. તો આપનું શું માનવું છે, કયા બીજા ફાયદા એવા છે?
હા, તો હવે હોર્ટિકલ્ચર ડિપાર્ટમેન્ટમાં ઘણા છોકરાઓને હવે બોન્સાઈનું બી શીખવાડવામાં આવે છે અને એમાંથી એમને સારી એવી એક ઇન્કમ ઊભી કરી શકાય છે.
હમ
કેમ કે એગ્રીકલ્ચર જેવું એક એગ્રીકલ્ચરનું જ આ એક ડિપાર્ટમેન્ટ મનાય છે અને એમાંથી જો બોન્સાઈ એ સારી રીતે કરે તો આજે સારી રીતે સેલ બી થાય છે. અને બોન્સાઈના લાગતા બધા ખાતર, એની લાગતી પેસ્ટિસાઇડ્સ, એ બધું જો એ ઊભું કરી શકે, એક બોન્સાઈ નર્સરી કે બોન્સાઈ ગાર્ડન ઊભી કરી શકે, તો એમાંથી એમને ઇન્કમ જનરેશન બી થઈ શકે છે.
હમ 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 ઓકે
બીજો ફાયદો બોન્સાઈનો એ છે, જે આઉટ ઓફ this question છે, પણ હું કહેવા માંગીશ કે બોન્સાઈ તમને પેશન્સ શીખવાડે છે.
ઓકે
ચંદાએ કહ્યું એ પ્રમાણે કંઈ એક રાતમાં બોન્સાઈ નથી બનતી. Rome is not built in a night.
hmm hmm
એવી રીતે બોન્સાઈ તમને પેશન્સ શીખવાડે છે અને બીજું
હમ
બુઝુર્ગો માટેનો આદર બી શીખવાડે છે, કેમ કે બોન્સાઈ જેટલી જૂની એટલી વધારે રૂપાળી.
યસ
આજે એવું જનરલી માન્યતા હોય કે યંગ હોય તમે સુંદર લાગો, ઘરડા થાઓ એટલે.
ઓકે હમ
બોન્સાઈ એવું નથી શીખવાડતી. જેટલી બોન્સાઈ ઘરડી એટલી વધારે beautiful.
ઓકે
So respect for elderly people also is taught by bonsai.
Yes, એટલે આ એક ખૂબ સરસ મેસેજ પણ પહોંચાડે છે થ્રુ બોન્સાઈ કે જેટલા ઘડી હોય છે બોન્સાઈ એટલું જ એ સુંદર દેખાય છે, રાઈટ?
Correct,
અને એટલા જ એ મતલબ ઘડાયેલા હોય છે, એટલે એ પ્રમાણેનું શિક્ષણ પણ આપણને શીખવાડતી જ હોય છે. તો સાથે હું યશને એ પણ પૂછવા માંગીશ કે જેમ મેડમે જણાવ્યું કે ખેતી કરતા હોય છે કેટલાક બધા ફાર્મ હાઉસ હોય કે પછી નર્સરીમાં એ લોકો ખેતી કરતા હોય છે, બટ આની અંદર પેશન ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે જેમ કીધું એમ 3-4 વર્ષ લાગે છે. તો જેવી રીતે ખેતી કરવા માટે આ લોકો જે બોન્સાઈનો ઉપયોગ કરતા હોય છે તો એમાં પેશન તો જરૂરી છે. તો એમાં પછી 3-4 વર્ષે ઇન્કમ આવશે તો એ કેવી રીતે મતલબ મેનેજ કરતા હોય છે એ લોકો?
આ એક તરીકેનું એમ ઇન્વેસ્ટમેન્ટ છે. બોન્સાઈ તમે નાનું લો, તમે 100 રૂપિયાનું લીધું, એ મોટું થશે તો એનો ભાવ વધતું જાય.
યસ.
જેવી રીતે છોકરાઓ છે, લાઈક આપણે બોન્સાઈને એમ લાઈફ તરીકે કમ્પેર કરી શકાય. જેમ કે છોકરાઓ નાના હોય પહેલાં ભણતો, ઇન્વેસ્ટમેન્ટ છે, આપણે પૈસા નાખીએ છીએ, પણ પછી એ લોકો કમાઈને આપે છે ને.
હમ
તો એવી જ રીતે બોન્સાઈનું છે કે બોન્સાઈ તમે 100 રૂપિયાનું પ્લાન્ટ લીધું, મોટું થયું, જાડું થશે, આપણને એને ડિઝાઇન આપીશું, બહુ જ બ્યુટીફુલ લાગશે, તો એવી રીતે એની કિંમત વધશે જ.
હમ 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 okay હમ હમ Okay, exactly right.
well said.
Yes, હા. અને સાથે જ ચંદા પાસેથી પણ હું જાણવા માંગીશ કે આ જે બોન્સાઈ હોય છે એ જનરલી દરેકને જોઈને, કોઈ પણ મતલબ જનરલ પબ્લિક હોય છે એ લોકોને જોઈને એવું લાગતું હોય છે કે આ લોકો કેવી રીતે આમ ઝાડની જેમ ઉગાડતા હોય છે આટલું નાનકડું. તો હું આપની પાસેથી જાણવા માંગીશ કે એને શેપ આપવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે?
हाँ, ये बहुत अच्छा क्वेश्चन है, क्योंकि जैसे हम कपड़े डिज़ाइन करते हैं, आर्किटेक्चर घर डिज़ाइन करते हैं, ऐसे ही हम लोग प्लांट्स को डिज़ाइन करते हैं। और उसको डिज़ाइन करने के लिए हम लोग एक तरह वायर आता है, एल्यूमिनियम वायर्स होते हैं, उसको हम वायर से उसके हर ब्रांच को एक शेप देते हैं। उसमें बहुत सारी शेप होती है, वो जो हमने नेचर से सीखी है उसी हिसाब से हम इनको प्लांट्स को भी शेप देते हैं और ऐसे तरह करके वो डिज़ाइन होता है। फिर उसको पॉट भी बहुत ज़रूरी होता है। एक बोनसाई के अंदर खाली एक प्लांट का नहीं होता है, उसके प्लांट की शेप और प्लांट का पॉट, उसका एक बहुत अच्छा हार्मनी होना चाहिए और इसी हिसाब से वो हम उसको बोनसाई को ट्रेन करके और उसमें बनाते हैं, तभी उसकी वैल्यू बढ़ती है।
જયમાલા, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ જે બોન્સાઈ છે એની મેડિકલી વેલ્યુ શું હોય છે?
મેડિકલ વેલ્યુ એવું કંઈ ગણાય નહીં, કેમ કે જે મેડિકલ પ્લાન્ટ જે છે એ નાના નાના શ્રબ્સ હોય છે, તુલસી છે, એની બોન્સાઈ ના હોઈ શકે. જેની life more than almost at least 75, 80, 80, 90, 100 years હોય, એ જે વૃક્ષો છે એની અમે બોન્સાઈ કરીએ છીએ. ટેમ્પરરી જે પ્લાન્ટ્સ હોય છે કે યુઝ પછી પ્લાન્ટ કાઢી નાખવાનું હોય અને પછી બીજું લગાડવાનું હોય એનાથી સીડ્સથી, એની બોન્સાઈ નથી થતી. જેની લાઈફ હોય વધારે એની બોન્સાઈ હોય છે. You can સે કે ફ્રૂટ્સ એના પરથી મળી શકે, પણ એવા કે એબન્ડન્સ ફ્રૂટ ના મળી શકે, કેમ કે એ પ્લાન્ટ લગાડીને એની પર ફ્રૂટ્સ તમે 4, 5, 10, 15, 20, 25 એટલા ફ્રૂટ્સ લાગી શકે. એટલે એ બ્યુટી માટે જ વધારે વપરાય છે અને it's an art, it's a living art. બીજું એક કહેવા માંગુ કે you should think it bonsai as a art, it's not for medical or any purpose. Living art એટલા માટે કહું છું કે એક પેઇન્ટિંગ તમે બનાવ્યું, દિવાલ પર લગાડી દીધું, તો એની સાથેનો તમારો સંબંધ પૂરો થઈ ગયો. પણ આ જે છે એ પ્લાન્ટ પર એ જીવે છે ને તમે જીવો છો ત્યાં સુધી તમે you are working on it. એને તમે વધવા ના દો, એને શેપમાં રાખવા કાયમ એની પર તમે કામ કરી શકો. એટલે it's a living art and bonsai is an art, science and an art.
નહીં, તમે પહેલા કહ્યું હતું ને કે પહેલાના જમાનામાં અમુક લોકો આયુર્વેદ તરીકે એ પ્લાન્ટ્સને લાવતા હતા અને એ રીતે યુઝ થતું હતું. તો એટલે અમુક એવા પ્લાન્ટ્સ હોતા હશે કે જે યુઝ કરવા માટે આયુર્વેદિકની રીતે પણ એ ઉપયોગ થઈ શકે ને? હા, તો હવે હું યશ પાસેથી જાણવા માંગીશ કે જે મેડમે ચંદાબેને કીધું હતું કે 3-4 વર્ષમાં તમે કોઈ પણ બોન્સાઈ હોય, મતલબ કોઈ પણ નહીં, અમુક બોન્સાઈ હોય જે 3-4 વર્ષમાં રેડી થઈ શકે છે, તો એ બોન્સાઈ કયું છે કે જે ઝડપથી રેડી થઈ જાય છે?
ઝડપથી રેડીમાં પછી બીજું લાઈક ફાસ્ટ તો રેડી થઈ જાય, બટ તમારે પછી એ પર્સન ટુ પર્સન ડિપેન્ડ છે, તમે એને કેવી રીતે રાખો છો, કેવી રીતે ઉછેરો છો. હવે હું 15 દિવસે ફર્ટિલાઇઝર નાખતો હોઉં ને તમે એક મહિને નાખશો તો ઓબ્વિયસલી મારી ગ્રોથ વધારે થશે. સેમ છોકરા જેવું જ છે, જેટલું વધારે ભણશે એટલા વધારે માર્ક્સ આવશે. તો એવી રીતે જ ફાઇકસ છે, પ્રેમના છે, ટેલિયા, બધા બહુ સ્ટર્ડી પ્લાન્ટ છે આપણા ઇન્ડિયામાં અને સ્પેશિયલી ગુજરાત વડોદરામાં. તો એ બધા બહુ સ્ટર્ડી, ફાઇકસની ઘણી બધી વેરાયટી છે.
એવી રીતે. અને જેમ કે તમે આ મેડિસિનલ પ્લાન્ટનું બી જયમાલાબેનને પૂછ્યું, તો એમાં બસ્તેંદુ છે. બસ્તેંદુ તો ઉગે છે અને લાઈક ગુડ અમાઉન્ટમાં ઉગે છે. એ મેડિસિનલ પ્લાન્ટ છે, બહુ જ યુઝ થાય છે.
ઓકે,
હા, પછી જાસૂદ બી છે, જાસૂદ બી હા, બહુ જ યુઝ થાય છે.
હિબિસ્કસ.
તો એ બધા બોન્સાઈમાં બહુ સારા રિસ્પોન્સ બી આપે છે અને ફ્રૂટિંગ ને બધું સારી રીતે લાગે છે.
ओके। चंदा जी, मैं आपसे एक लास्ट क्वेश्चन करना चाहूंगी कि ये जो बॉन्साई है उसके अंदर उसकी मावजत कैसे करते हैं? आफ्टर बॉन्साई जो रेडी हो गया उसके बाद भी कैसे मावजत करनी रहती है, उसके बारे में आप थोड़ा कहें।
हाँ, ये बहुत बहुत इम्पोर्टेंट क्वेश्चन है, क्योंकि यही सबसे उसका जो trick of the art is this कि हम उसको मेंटेन कैसे करते हैं। उसको मेंटेन करने के लिए हम उसको सीज़न के हिसाब से पानी डालते हैं। जैसे अगर बारिश हुई, पानी है तो नहीं डालते हैं, बारिश नहीं है तो फिर हमको गर्मी का सीज़न है तो हमको कभी-कभी 2 बार पानी डालना पड़ता है। और जहाँ हमारे बोनसाई रखे होते हैं उसमें सन का कितना टेम्परेचर आ रहा है उस हिसाब से हमको ऊपर नेट भी लगानी पड़ती है। कभी-कभी फॉगर, मैंने तो फॉगर भी लगाया हमारे टेरेस पर, जिससे कि टेम्परेचर कम से कम 10 डिग्री कम हो जाता है। उसके अलावा हम उसको एक, जैसे हम खाली खाना नहीं खाते हैं, खाना खाने के साथ में हम थोड़ा न्यूट्रिशन भी हमारे बॉडी के लिए लेते हैं, ऐसे उनको भी, प्लांट्स को भी एक न्यूट्रिशन की ज़रूरत पड़ती है, नहीं तो वो सिंपल खाली पत्तियां रह जाएंगी और इतना ग्रोथ नहीं होता है। तो उसके लिए हमको उसकी जो आवश्यकता होती है वो सीज़न के हिसाब से, वो भी सर्दियों में हम सब, जैसे हम सर्दियों में ज़्यादा खाना न्यूट्रिशन लेते हैं, ड्राई फ्रूट्स खाते हैं, ऐसे हम फर्टिलाइजर्स सबसे ज़्यादा विंटर में ही उनको देते हैं प्लांट्स को, जिससे कि उनका ओवरऑल ईयर का ग्रोथ जो फाउंडेशन होती है वो बन जाती है और वो पूरे सीज़न हेल्दी और एकदम फ्लावरिंग फ्रूटिंग एकदम देते हैं बहुत अच्छी तरह। तो और फिर उसमें दूसरी चीज़ एक है, खाली बीमारी, कुछ कभी-कभी कीड़े लग जाते हैं। अभी जैसे विंटर में ज़्यादा कीड़े लगते हैं तो उसके लिए भी हमको हर महीने में एक बार हमको उसके जो ऑर्गेनिक स्प्रे आते हैं, पेस्टिसाइड्स, वो हम डालते हैं, तो उससे हमारे कीड़े से हम उनको बचा सकते हैं और उनको अच्छे खूबसूरत और हेल्दी बोनसाई बना के रख सकते हैं।
Yes, good. Jaymala, मैं आपसे एक लास्ट कहना चाहूंगी. જયમાલા, તમે અમારા દર્શક મિત્રોને એવો કયો મેસેજ છે જે પહોંચાડવા માંગશો?
હા, હું બે મેસેજીસ આપીશ. બોન્સાઈ શીખો અને વૃક્ષ પ્રેમી બનો.
યસ.
બરાબર? તમને વૃક્ષ ગમતા લાગશે એટલે તમે પછી કોઈ તોડતું હોય રસ્તા પર બી તો તમે એને વિરોધ કરશો. અને બીજો મેસેજ છે કે બોન્સાઈ શીખવા માટે અમારો ક્લબ જોઈન કરો. અમારો ક્લબ એટલો સરસ ચાલી રહ્યો છે અને તમે કોઈ બી સિક્રેટ રાખ્યા વગર અમે બધું બધાને જ બધું શીખવાડીએ છીએ, બહુ હેલ્પ કરીએ છીએ. અને એટલે મેસેજ એ છે કે વૃક્ષ પ્રેમી બનો અને ક્લબ જોઈન કરો.
જયમાલા, મારો એક ખાસ ક્વેશ્ચન છે આની અંદર કે તમે જે કીધું કે ક્લબ જોઈન કરો તો એના માટેની પ્રોસેસ શું હોય છે? અગર કોઈને સામાન્ય વ્યક્તિને કોઈને જોડાવવું હોય તો એ કેવી રીતે જોડાઈ શકે છે?
હા, અમારે 6, 7 ને 8, એટલે કાલથી 3 દિવસ પારસી અગિયારી ગ્રાઉન્ડ પર અમારું યરલી એક્ઝિબિશન છે. એમાં અમારું એક ટેબલ રહેશે, ત્યાં ફોર્મ્સ હશે. ત્યાં તમે એક્ઝિબિશનમાં આવો ત્યારે ત્યાં ટેબલના અમારા જે મેમ્બર્સ બેસેલા હોય તમને ગાઈડ કરશે, ફોર્મ્સ ભરાવશે અને ત્યાં ત્યાં તાત્કાલિક તમે મેમ્બર બની શકો. અને તરત જ જાન્યુઆરીથી, એટલે આ જાન્યુઆરી આવ્યું એટલે નેક્સ્ટ મંથથી એમની માટે એક સ્પેશિયલ કોર્સ અમે કરીએ ફોર the beginners અને પછી they will start attending our monthly program so that they can go ahead and learn better.
Okay, તો દર્શક મિત્રો, સૌપ્રથમ તો આપ જે સર્વ મહેમાનો અહીં પોતાનો સમય કાઢીને આવ્યા છો, કિંમતી સમય કાઢીને આવ્યા છો, જે આજકાલ બહુ જ બિઝી શેડ્યુલમાંથી તમે આવ્યા છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જયમાલા, યશ એન્ડ ચંદા, આપ દરેક મહેમાનોનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીં આવ્યા અને ખૂબ સરસ બોન્સાઈ વિશેની માહિતી અહીં પહોંચાડી. તો દર્શક મિત્રો, તમે પણ જો આ બોન્સાઈ લવર્સ બનશો કે બનવાના હો તો તમે પણ આ બોન્સાઈને તમારા ઘરે તમે ઉગાડી શકો છો, તેની માવજત કરી શકો છો, જેમાંથી તમે તણાવગ્રસ્ત રહેતા હોય એમાંથી બહાર આવી શકો છો, હેપી ફિલિંગ આવતી હોય છે અને ઘણા બધા ઓક્સિજન પણ મળતા હોય છે, ઘણા બધા ફાયદા પણ થતા હોય છે. તો તમે પણ આ બોન્સાઈ ઘરે ઉગાડી શકો છો. અને હા, જો આ બોન્સાઈનો જો તમારે જોવા જવું હોય તો આવતીકાલથી 6, 7 અને 8 માટે પારસી અગિયારીમાં આ બોન્સાઈનો એક્ઝિબિશન આવી રહ્યો છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો અને કેવી રીતે એ કરી શકાય એના માટેની પણ ટ્રેનિંગ તમે બનિયન બોન્સાઈ ક્લબ વડોદરા દ્વારા તમે લઈ શકો છો. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.